કેઆઈ મદ્રેસા કેમ્પસ ખાતે માંગરોળ ઉમરપાડાના બસો ચોપન બુથોનાઇવીએમ સહિતની અન્ય સાહિત્યનીરિસીવિંગ સેન્ટરખૂબ સુંદર વ્યવસ્થા, હેલ્પ ડેસ્ક સેન્ટરની પણ સુવિધા રિસીવિંગ સેન્ટર ઉપર ઊભી કરવામાં આવી હતી. તાલુકા મથક motamiya mangrol મુકામે આવેલ કેઆઈ મદ્રેસા કેમ્પસમાં માંગરોળ ઉમરપાડા લોકસભા ચૂંટણીના બસો ચોપન બુથો માટેના ઈવીએમ સહિત અન્ય સાહિત્ય લેવા માટે અલગ અલગ ટેબલ પર ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ હતી. રિસીવિંગ સેન્ટર ઉપર પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને કવરો જમા કરાવવા બાબતે કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે હેલ્પ ડેસ્ક સેન્ટરની પણ ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ હતી. મદદનીશ ચૂંટણી અધિકારી ત્રેવીસ બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ સાહેબ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ સાહેબ, અન્ય અધિકારી દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. એનાઉન્સર તરીકે મોહનસિંહ ખેર અને અશ્વિનસિંહ વાસિયાએ ખૂબ સુંદર સેવા આપેલ હતી. માંગરોળ ઉમરપાડાના બસો ચોપન બુથોના ઈવીએમ અન્ય સાહિત્ય ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી સ્થળ સોનગઢ ખાતે ગાડીમાં રવાના કરવામાં આવેલ હતા.
માંગરોળ વિધાનસભામાં આજરોજ તમામ બસો ચોપન બૂથોનું મતદાન પૂર્ણ કરવામાં આવેલું છે. તમામ મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. તમામ એના વીએમ અત્રે એકત્રિત કરી અને સોનગઢ ખાતે કાઉન્ટિંગ સેન્ટર માટે અત્રેથી રવાના કરવામાં આવશે.